TAPI જિલ્લાના વ્યારા શહેરના સયાજી મેદાન ખાતેથી હિન્દુ આક્રોશ રેલી કાઢવામાં આવી. હાલની પરિસ્થિતિ મુજબ બાંગ્લાદેશમાં આ હિન્દુ સમુદાય સુરક્ષિત ન હોવાનો અહેસાસ કરી રહ્યા છે, જે કોઈ સંજોગોમાં ન ચલાવી લેવાય તેવા આક્ષેપો સાથે આજે TAPI જિલ્લામાં હિન્દુ સંગઠન દ્વારા એક વિશાળ રેલી કાઢીને ન્યાયિક કામગીરી થાય અને ભારત સરકાર પણ હસ્તક્ષેપ કરે તેવી માંગ સાથેનું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું છે.
બાંગ્લાદેશની અંદર શેખ હસીના સરકારને અલોકતાંત્રિક રીતે હટાવીને ધર્માંધ સરકાર ત્યાં આવી ગઈ છે અને જે ત્યાંનો હિન્દુ સમાજ છે અને બીજા અલ્પસંખ્યક સમાજ પણ છે, જેમાં શીખ, યહૂદી, પારસી, ઈસાઈ, એ બધા પર જ બહુ અમાનુષ અત્યાચારો થાય છે, હુમલાઓ થાય છે અને આ હુમલાઓને અમે વખોડી કાઢીએ છીએ. બાંગ્લાદેશના હિન્દુઓ સાથે ભારતના હિન્દુઓ એકબંધ ઊભા છે અને અમે બાંગ્લાદેશ સરકાર પર દબાણ લાવવા માટે ભારત સરકારને આ આવેદન આપીએ છીએ કે બાંગ્લાદેશમાં થતા હિન્દુઓના અત્યાચારો અટકે, મંદિરો જે તૂટે છે મંદિરોને સુરક્ષા પૂરી કરે, ત્યાં જે લોકો ધર્માંતરણનો ખેલ કરે છે, જબરદસ્તી ધર્માંતરણ થાવ અથવા તો મૃત્યુને જાઓ, તો એ ખેલ પણ બંધ થાય. આવી બધી માગણીઓ સાથે આજે અમે કલેક્ટરશ્રીને અહીંયા આવેદન આપ્યું છે. વ્યારા અને TAPI જિલ્લાની તમામ હિન્દુઓએ હિન્દુ રક્ષ સમિતિ દ્વારા અહીંયા આજે અમે આવેદન આપ્યું છે.